ભાવનગર શહેરનું બહુમાળી ભવન બન્યું જર્જરિત. ભવનમાં આવેલી કચેરીઓમાં પડી રહ્યા છે ગાબડા. ભાવનગર શહેરના બહુમાળી ભવનમાં આવેલ નાયબ ખેતી નિયામકની ઓફિસમાં આજે વહેલી સવારે ઓફિસના સ્લેબ પરથી અચાનક ગાબડું પડ્યું હતું. નિયામક ઓફિસર એસબી વાઘમચી દ્વારા જણાવ્યું હતું કે ઓફિસના કોમ્પ્યુટર, લેપટોપ, સીપીયુ, કીબોર્ડ તથા ટેબલ પર પડેલી વસ્તુઓને નુકસાન પહોંચ્યું છે. ઘણા સમયથી ભેજ લાગેલ હોવાથી પીડબ્લ્યુડીને પણ તેમના દ્વારા જાણ કરવામાં આવી હતી અને આ અંગે પીડબ્લ્યુડીના સ્ટાફ દ્વારા વિઝિટ પણ લેવામાં આવી હતી. તેમજ પીડબ્લ્યુડી દ્વારા જરૂર લાગે ત્યાં કામ પણ કરાયું હોય તેવું જણાવ્યું હતું. જો કે આ ગાબડું પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈને ગંભીર ઇજાઓ પહોંચી ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા વર્ષો પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બહુમાળી ભવનની બિલ્ડિંગને રિનોવેશન કરવામાં આવ્યું હતું, પરંતુ થોડા જ વર્ષોમાં ફરી બિલ્ડિંગ જર્જરિત થતા રિનોવેશન થયા બાદ કામગીરી નબળી અને કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો પણ લાગ્યા હતા અને આ આક્ષેપો ખોટા ન હતા તેવું સામે આવી રહ્યું છે.
એસબી વાઘમસી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, ભાવનગર.
આજરોજ ગાબડું પડવામાં આવ્યું છે, શું કહેશો?
વહેલી સવારે કચેરી ખોલી ત્યારે ગાબડું પડેલ છે અને આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ અમારા computer, laptop, computer, CPU, keyboard, અમારા ટેબલના ગ્લાસ અને થોડુંક રેકોર્ડ છે એને નુકસાન થવા પામેલ છે. વિગતવાર તપાસણી હજી ચાલુ છે. જી.
આ કેટલા દિવસ આવી રીતના ભેજ હાલતમાં હતું એવું કંઈ?
આ તો ઘણા સમયથી ભેજને આવે છે અને અમે ગાબડા પડવા બાબતે પીડબ્લ્યુડી આરએનબી વિભાગ સાથે પત્ર વ્યવહાર પણ કરેલ છે અને જ્યાં એમને વિઝિટ કરી જરૂરિયાત જણાય ત્યાં રિપેરિંગ કરી આપવા વિનંતી કરવામાં આવેલ છે.
આ શેની કચેરી છે?
આ નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી છે.